તમારો પરિચય?
સતુભાઈ ધાધલ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષની જવાબદારી.
સતુભા, રામનવમી પર્વને લઈ આજે બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, શું કહેશો તમે?
આજે રામનવમીની ભવ્ય શોભાયાત્રા મસ્તરામ મંદિરથી પૂજ્ય સમરસતાના ભાવ સાથે દિનેશ બાપુ, નવથા હનુમાનજીના મહંત તેમજ આપણે શનિદેવના મહંત, જગન્નાથજી મંદિરના મહંત અને ક્ષેત્રના અમારે આગેવાનો, પ્રાંતના આગેવાનો અને હિન્દુ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને બોટાદના રાજમાર્ગો ઉપર ભવ્ય રામલલ્લાની શોભાયાત્રા નીકળી હતી. એમાં વિવિધ પ્રકારના 5-6 ફ્લોટો, ડીજે અને હિન્દુ સમાજના 18 વર્ણના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને ઠેર ઠેર શરબત, પાણીના સ્ટોલ સમરસતાના ભાવ સાથે પણ કરવામાં આવેલા હતા. અને આ પહેલી રામનવમી મંદિર બન્યા પછી એટલે લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. અને રથયાત્રા પૂર્ણ થયા બાદ અહીંયા મહાપ્રસાદ ફરાળની વ્યવસ્થા કરવામાં આવેલ હતી અને હર્ષ અને ઉલ્લાસ સાથે આ રથયાત્રા પૂર્ણ થઈ હતી. જય જય શ્રી રામ.